જૂના ચારણોના નેહથી જાગી મણિધર તોળાયના. આ તો જૂના ચારણોના નેહથી જાગી મણિધર તોળાયના. ભોળા ચારણના સપને તું, ભોળા ચારણના સપને આઈને પીઠી કબરામના મોગલ રે હાથ મછિયારી મણિધર વડલા વાળી. એ મોગલ રે માત મછરાણી મણિધર વડલા વાળી.
જય મણિધર, જય મણિધર.
જય મોગલ, જય મોગલ. હા ભગવાન, જય ભોળ દાદા.
અને મારું તો બાપુ આ સૌભાગ્ય કહેવાય, અહીંયા સ્ટેજ ઉપર ગાવા મળે. ઘણા કલાકાર ગાય પણ મારા ભાઈ કાંઈ કહી છે એટલે ગાવા મળે છે. અને આપણે સૌ અહીંયા મોજ કરીએ છીએ એનું માત્ર ને માત્ર કારણ એક જ છે, આ કડી ખૂબ મને વાલી છે. ત્યારે
હાજી મારી આઈ જાગે છે રે, હજી મોગલમાં જાગે છે, મને ભણકાર વાગે છે.
ડબો ડબ આઈ લાગે છે. તુજ કોટ તુજ કાયદો મોગલ, તુજ કોરટ તુજ કાયદો અને મુગલ તુજ છે અમારો ઇન્સાફ.
કાતો કાતો સજા કરી દે મોરી માં. એ કાતો કરી દે ગુનામાં. આજે મોગલમાં જાગે છે, મને ત્રણ ચાર વાગે છે. ડગો ડગ આઈ લાગે છે, ડગો ડગ આઈ લાગે છે. માં તારી કૃપાથી અમે પંથલા કાપ્યા રે. આએ કંઈક પર જના પ્યાર, આએ કંઈક પર જના પ્યાર.
ધન હતા ઈ નેહડા માળી ધન ઈ ચારણ જા. ધન હતા ઈ નેહડા માળી ધન ઈ ચારણ જા. જૂના લાફડેથી જાગી આય, જૂના લાફડેથી જાગી આય, રમતી અઢારે નાચ મોગલ રે માત મછરાની મણી ધન વડલા વાળી. આજ મોગલ રે માત મછિયાની મણી ધન વડલા વાળી. રામ ગોગા, રામ ગોગા.
હજી એક હાકલો કરજે. હજી એક હાકલો
રે ભરોતપુરમાં ગરજે, પાછો ઇતિહાસ જો સર્જે, પાછો ઇતિહાસ જો સર્જે, પાછો ઇતિહાસ જો સર્જે, તો માનજે મોગલ વેણને આપ્યા રે. આ કંઈક પરચા આપ્યા રે, આ કંઈક પરચા આપ્યા.
ઉડાયા કળજુગ મેં મારી એક તોળો યાદ. કળજુગ મેં મોગા એક તોળો યાદ. યાદ દેલું હું એકલું માંગા, આજ દેલું હું એકલું માંગા, રાખે વાતે લાજ મોગલ રે માત મથરાની મણીધર વડલા વાળી. એ મોગલ રે માત મથરાની મણીધર વડલા વાળી. પણ આ રચના ઘણા સમયથી મને ગાવાની એવી ઈચ્છા હતી કે બાપુ સામે બેસીને આ રચના ગાઉં. મારા પ્રવીણભાઈ સુદામડાની આ લખેલી રચના છે. હમણાં મેરણભાઈએ કીધું એમ કે અહીંયા બે ઋષિ છે. હા, ઋષિનો અવતાર કહેવાય છે વડલો. એટલે બાપુ સામે બેઠા છે એટલે તક નતંગ તક નતંગ વડલા તું કેવડો સૌભાગ્યશાળી, વડલા તું કેટલો સૌભાગ્યશાળી, થોડા થળે બીજી મણિધર વડવાળી. એ વડલા કેટલો સૌભાગ્યશાળી, થોડા થળે મણિધર બીજી વડવાળી.
વડલા તું કેટલો છો ભાગશાળી, તોળા થળે મણી ધર્મા પીઠી વનવાળી. જય મઢવાળી, જય મઢવાળી.
વડવાળી મણિધર મોગલમાં વડવાળી મણિધર મોગલમાં આનંદ તોડી આરાધીએ. વડવાળી મણિધર મોગલમાં આનંદ તોડી આરાધીએ. વડવાળી મણિધર મણિધર મણિધર.
રૂપ ગુગળના દીવડા પ્રગટે, જોતું થાય જળ હાળી. ગુગળના દીવડા પ્રગટે, જોતું થાય જળ હાળી. ભગત બાપુ તોળી સેવા કરે છે, આજ બાપુ તોળી સેવા કરે છે, ચારણ છે સુજનાની રે વડલા, એટલો છો ભાગશાળી, તોળા થળે પીઠી મારી વડવાળી. વડલા તું કેટલો છો ભાગશાળી, તોળા થળે મણી ધર્મા પીઠી વડવાળી. ડાળીએ ડાળી ભેળિયા ફરવું કે ને પાંદડે દીવા કરનારી. એ માં ડાળીએ ડાળીએ ભેળિયા ફરકે પાંદડે દીવા કરનારી. એ વાડીની વનરાયું, આ વાડીની વનરાયું વારણા લેતી, વાડીની વનરાયું વારણા લેતી, જુગે જુગે ચમત્કારી રે વડવા, કેવડો શોભાનશાળી ભણેલી મણિધરમાં વડવાળી. હે વડલા તું કેટલો શોભાનશાળી, તોળા તળે મણી ધર્મા મીઠી વડવાળી.
આ કડી પ્રથમવાર જ્યારે બાપુ પાસે આવ્યો ત્યારે બાપુને સંભળાવી હતી મેં. અને બાપુ આ મોગલમાના ભાવથી મને જે બે પાંચ માણસો મોગલની કૃપાથી ઓળખે છે, એક કડી બાપુ આપના ચરણોમાં મૂકું ત્યારે. બેઠી તું બિરદારી મોગલ, આપ્યા તે પરિમાણ જો. એ બેઠી તું બિરદારી મોગલ, આપ્યા તે પરમાણ જો. અંખેરી ને ખોડ લીધા બચાવ્યા તોડા બાણ જો. કે દાન કે બિરદાવું માગલ કે દાન કે બિરદાવું માગલ માં, એ થોડા વારણા વારંવાર. આ પટેલ સુખકારી મારી
હા માં,
મછરાળી મારી માવડી રે, માતું કરતી અમારા રે માં. દિલીપભાઈ, એક દીવાની દીવે તે રે માતું કરતી અમારા.
પણ કેવી છે મારી મોગલ? નાવે તાવ કે તડકો બાળીને કરે ભડકો, મોગલ મારું કાયન બાપ છે, બાપ છે. આ માણે એ નાવે તાવ કે તડકો બાળીને કરે ભડકો, મોગલ મારું કાયન બાપ છે, બાપ. અરે મોગલ મસરાળી અમારી દેવી છે કાળી માં, મોગલ મસરાળી મારી દેવી છે દયાળી માં. સુખમાં નાલે રેતી, દુઃખમાં સારું કરતી, મોગલ મારું કાયન બાપ છે, બાપ છે.
આવશે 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 મોગલ, આવે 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 આવે. આવશે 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 મોગલ આવશે. નાગમણી ધારા, નાગમણી ધારા, મોગલ આવશે રે, મોગલ આવશે, મોગલ આવશે રે, મોગલ મોગલ કે જય, મોગલ કે જય, મોગલ કે જય. કપરાવું વાળી વેલી આવે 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 આવે. અને અમારા પટેલની એક ફરમાઈશ હોય ઉમેશભાઈ, આમ તો પ્રચલિત ઉમેશભાઈનું છે, પણ એક કડી ગાવ પછી ઉમેશભાઈને કહું એક કડી પોતે પણ ગાય. એ દુનિયા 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 છે મતલબિયા દુનિયા, દુનિયા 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 છે સ્વાર્થની આ દુનિયા, આ દુનિયા.
દુનિયા અમારી કોઈ હતી નહોતી વાલા, અમારી દુબળી દશા હતી. મારું કોઈ નહોતું મણીધર મોગા, મોગા, એ મારું કોઈ નહોતું ત્યારે મારી મોગલ હતી માં.
એ રાજ રાજી મછરાળી મોગલ હોય રાજી માં, એ રાજ રાજી હલી દેવ હોય રાજી. પછી આખું કરતું હાજી રાજી રે, પછી આખું કરતું હાજી રાજી રે, રાજી એ રાજ રાજી, એ રાજ રાજી મછરાળી મોગલ હોય રાજી. રાજી રાજી હલી દેવ હોય રાજી.
રાજી મછરાળી મોગલ હોય રાજી.
એ રાજી રાજી મોગલ મારી હોય રાજી.
રાજી રાજી મછરાળી મોગલ હોય.
એક હમણાં મણિભાઈ હમણાં ટૂંક સમય પહેલા મોગલ માનો છેલ્લો એક ભાવ મેં ગાયો હતો, એમાં અમારા બહેનોની ખાસ યાદી છે. એટલે ડગલા રે ભરું છું માતાનું નામ લઈ, મોગલ ડગલા રે ભરું છું હું તારું નામ લઈ, એ મોગલ તારા સિવાય દુનિયામાં મારું કોઈ નહીં. મોગલ વગડાવાળી લાજ રાખજે તું મારી, દુનિયા તો ગરજની હોય. મોગલ રાખજે સંભાળ, મારું નામ ડૂબાય નહીં. એ મોગલ રાખજે સંભાળ, આ મારો સમય જાય નહીં. મોગલ તારા સિવાય દુનિયા અમારું કોઈ નહીં. એ મણી તારા સિવાય દુનિયામાં મારું કોઈ.
એ મોગલ તારા સિવાય દુનિયામાં
મોગલ તારા સિવાય દુનિયામાં મારું કોઈ, મોગલ તારા સિવાય દુનિયામાં મારું કોઈ નહીં. પ્રેમ.